ગામની અંદર રહેલા ખંડેર ઘરોમાં ક્યારેક કેટલાય પરિવાર ખુશખુશાલ રહેતા હશે, કેટલાય બાળકો, કેટલીય પેઢીઓ આમાં મોટી થઈ હશે. પણ સમય બદલતા હવે એમાં કોઈ રહેતું નથી, એટલે જ એને ખંડેર કહેવામાં આવે. સંસ્કૃતિનું પણ કંઈક આજકાલ એવી જ રીતે પતન થતું જાય. હજી પણ અમુક ગામો એવા છે જેણે સંસ્કૃતિ, મર્યાદાના સંસ્કારોને જીવિત રાખવાના પ્રયત્નો કર્યા છે. દેવભૂમિ દ્વારકાનો કલ્યાણપુર તાલુકો એ વાતનો પુરાવો આપે છે કે નવી પેઢીને આજે પણ વડીલોના સલાહ સૂચન પછી આગલી પેઢીમાં કઈ રીતે સંસ્કારોનું સિંચન કરવું અને કઈ રીતે આપણી સંસ્કૃતિને બચાવી રાખવી. પણ સૌથી પહેલાં જે આ ગામ શીખવે છે આપણને તે છે માની આરાધના. મા ચામુંડાની આરાધના કરીને આપણે આગળ વધીશું. નવરાત્રિ કહો, ગરબી કહો કે ગરબા કહો, આ ત્રણેય શબ્દનો અર્થ એક જ છે, મા શક્તિની આરાધના કરવી. પણ આજે આ આરાધનાની જગ્યાએ મનોરંજન વધતું જાય છે અને અમારો જે ધ્યેય છે તે એ છે કે જે ખરેખર રીતે માની આરાધના કરે છે તેવા લોકોને, તેવા ગામોને તમારી સમક્ષ રજૂ કરવા. અમારો ધ્યેય મુખ્ય એ જ રહેશે કે મનોરંજન નહીં પણ તમે માની આરાધના, માતાજીની આરાધનાના પાવન દિવસોમાં બસ આ અમારો એક નાનકડો પ્રયત્ન છે કે લોકો ખરી ભક્તિ તરફ વળે, મનોરંજનને મહત્ત્વ ના આપે. સૌથી પહેલાં આપણે જાણીશું કે કલ્યાણપુરમાં જે ગરબી છે ત્યાં જે ચામુંડા માતાજીનું નિવાસ સ્થાન છે તેનું પ્રાગટ્ય કઈ રીતે છે, તેની પાછળ ઇતિહાસ શું ને કેટલા વર્ષોથી અહીંયા ભક્તિભાવથી આ ગરબી નિસ્વાર્થપણે કરવામાં આવે છે.
તો દિનેશભાઈ, કેટલા વર્ષથી માતાજીની સ્થાપના પ્રાગટ્ય કેટલા વર્ષ થઈ ગઈ?
પ્રાગટ્યની સાહેબ કંઈ ખબર છે નહીં. ગામ વૈસું તેદીના છે અને મારા બાપુજી દીવાબત્તી કરવા આવતા, પીપળો નહોતું સાફ કરતા. પછી માતાજીને એમ મન થયું કે આપણે અખંડ જ્યોત ચાલુ કરવી, તો મારા બાપુજી અખંડ જ્યોત ચાલુ કરી એના પિસ્તાલીસ વર્ષ થયા. બરોબર, પિસ્તાલીસ ગરબી થઈ એને બેતાલીસ વર્ષ થયા.
પિસ્તાલીસ વર્ષથી એમને રમે.
હા, એ રનિંગ જ હાલે.
કોરોનામાં
કોરોનામાં ચાલુ હતી, માણસો ઓછા.
માણસો ઓછા.
એ સમયમાં શું છે, કોરોના ટાઈમમાં લોકોને પરમિશન નથી જોવા આવવા માટેની, એટલે છોકરાઓ આવતા એક રાસ રમી અને પૂરું કરીને બધા નીકળી જાય.
આરતી કરીને
એ સમયે ટૂંકમાં એ સમયે ટૂંકમાં આ આ જે એનો પરંપરાગત જે ટ્રેડિશનલ ડ્રેસમાં રમવાનું જે ચાલુ હતું, પણ એ કપરા કાળમાં પણ આ પરંપરા છે એ બંધ.
ચામુંડા ગરબી મંડળે જ હતું.
તમારી કેટલી પેઢીથી આરતી કરે?
અમારે ત્રીજી પેઢી થઈ. મારા બાપુજી અખંડ જ્યોત ચાલુ કરી અને પછી મેં ચાલુ રાખી. મારા બાપુજી ઓફ થઈ ગયા અને તેર વર્ષ થયા. પછી પછી નવનીત કરે મારો છોકરો. અમે જાતીય વાંચા દરજી છે અને આમાં પરંપરા છે કે માતાજીની સેવા કરવી.
બે ટાઈમ રોજ.
બે ટાઈમ દીવાબત્તી કરવા આવી. અખંડ જ્યોત ચાલુ એને પિસ્તાલીસ વર્ષ થયા.
અને છેલ્લા પિસ્તાલીસ વર્ષથી આ રેગ્યુલર કે ભાઈ એક દિવસે ખંડિત નહીં, એ ટાઈમ આપવો એ બહુ કપરું કામ છે હકીકતમાં.
રેગ્યુલર, ખંડિત નહીં.
અને ખરેખર એક ધન્યવાદને પાત્ર કહેવાય આ પરિવાર કે આજ ત્રણ પેઢીથી વારસાગત રીતે ચાલ્યું આવે છે. કારણ કે અત્યારની પેઢી છે એને આ બધી વસ્તુ સ્વીકાર્ય ના હોય, છતાં પણ માતાજીની કૃપા કે ધીમે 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 આ બધી વસ્તુ એની ઈચ્છાથી ચાલ્યા કરે છે.
મેં સાંભળ્યું કે અહીંયા જે શિવ મંદિર છે બહુ જૂનું છે.
હા હા, જૂનવાણી છે, પુરાણી મંદિર.
એ છે ને શિવ મંદિર એમ કહેવાય છે કે આ ગામ વસ્યું ને એ પહેલાંનો રાજા વખતનું અમુક આપણે ગરડા માણસો હોય ને તો એની પાસે સાંભળ્યું કે ભાઈ આ રાજા રજવાડા હતા એ સમયના પહેલાંથી ચામુંડમાં અને શિવ મંદિર એ હારે જ હતું.
બે હારે હારે છે.
અને અમુક સમય પહેલાં ત્યાં નદીમાં તો
કંઈક લૂંટા લૂંટારા લૂંટારા આવ્યા અને એ લૂંટ થઈ. પછી શંકર ભગવાનજી પોઠિયા છે ને બાજુમાં, એમાંથી ભમરા થઈ માતાજી અને નગડું એ
રગડું આવી ગયા.
એવી વાયકા છે કે શિવ મંદિરમાંથી કંઈક લૂંટ્યું ત્યાં આવી ગયા.
પાય એ લોકવાયકા હે. હા, ત્યાંથી પાયગા ને માતાજી ભમરા થઈને ત્યાં પાડ્યા. નગડું માતાજીનું મંદિર છે હજી હાલમાં.
એ અમને ખ્યાલ છે.
એક અવશેષ
અવશેષો ત્યાં નદીમાં ખોદકામ ચાલુ હતું, જેસીબીથી કાઢતા હતા, તે અમુક ખંડિત મૂર્તિઓ જૂના સમયને હેરિટેજ વખત એને હેરિટેજ કહી શકીએ એક પ્રકારનો, ને પિલોડ ને એવું બધું અવશેષો નીકળ્યા હતા. પણ પછી વધારે ખોદવાનો વડીલોએ ના પાડી, હવે વધારે કાંઈ ખોદતા નહીં. એટલે એના અવશેષો પણ જોવા મળે, એના ઉપરથી ખ્યાલ આવે કે અત્યારનું બાંધકામ છે એ તો લેટેસ્ટ છે આ જમાનું, પણ વર્ષો પહેલાં એ મંદિરનું બાંધકામ કદાચ આવી જ રીતે થયેલું.
થયેલું હોય.
પિસ્તાલીસ વર્ષથી અખંડ જલતી આ જ્યોતને નમન કરીને, માતાજીની આરતી કરીને ત્યાર પછી આ નવજુવાનો પોતાનો અભ્યાસ શરૂ કરે છે, જે એકદમ નિસ્વાર્થ અને નિખાલસપણે માની આરાધના માટે સતત એક મહિનાથી આ અભ્યાસ ચાલુ છે તેમનો. પણ જ્યારે વાત સાચી જાણવી હોય ત્યારે જૂના જોગીઓને મળવું બહુ જરૂરી છે. તો અમે પણ નક્કી કર્યું કે આ ગરબીની શરૂઆત કરવાવાળા જૂના જોગીઓને મળીએ.
પહેલી વહેલા શરૂઆતમાં અહીંયા હાથ તાળીથી રમતા બધા, પછી એમ થયું ધીરે ધીરે કે આપણે આ ચાલુ કરીએ. એમાં હસમુખભાઈ રાઇટરને હતા ને, આશાપુરા ગરબી મંડળમાં રમતા જામનગર, એનું અહીં ટ્રાન્સફર થયું હતું ને એ રાઇટર હતા ને બહાદુરસિંહ પોલીસવાળા હતા ને એના હસ્તક અમને શીખડાવતા. એ ત્યાંથી માતાજીનું બધું આ સ્ટાર્ટિંગ થયું. પછી ધીરે ધીરે કરતાં કરતાં ગાજીપુરા પીએ સાહેબ હતા ને, એની અમને સંદર્ભો લઈ દીધો. મારો ભાઈ સુમતભાઈ કરીને હતો ને, એ દુબઈ હતો, એની મેરાવણભાઈ એને બધે થઈને બેન્જો લઈ દીધો હતો. પછી બેન્જો વગાડતો કનુભાઈ, પછી કનુભાઈ ગાયક કલાકાર ત્યાંથી આવ્યા.
મેં જ્યારે ગાવાનું ચાલુ કર્યું ગરબીની અંદર, મેં ચામુંડા ગરબી જોઈન્ટ કર્યું ને ત્યારે મારી ઉંમર કમસે કમ બાવીસથી પચીસ હતી. કોઈ મુસ્લિમ કાર્યક્રમ હોય કે કોઈ હિન્દુ કાર્યક્રમ હોય, એકબીજા એકબીજાની સેવાની જરૂર જ્યાં હોય ત્યાં બધા હળી મળીને જ અમે રહીએ ને હાલમાં એ જ રીતે છે. અમારું ગ્રુપ છે આજની તારીખની અંદર ચામુંડા ગ્રુપ જ્યારથી શરૂઆત થઈ ત્યારથી આજની તારીખ સુધી ક્યારેય ચામુંડા ગ્રુપની અંદર ક્યારેય ચમચીનું ઇનામ ક્યારેય નથી આપ્યું, ક્યારેય નહીં. એક સેવા અને એક શોખથી જ આ ગ્રુપનું જે સંચાલન થાય છે એ થઈ રહ્યું છે અને થતું રહે એવી પ્રાર્થના કરીએ અમે. એક હું ગાયકથી આ બધું હાલે છે એવું નહીં, પણ જે નાનામાં નાનો માણસ અને ગ્રુપનો નાનામાં નાનો પ્લેયર કાર્યનું ને જે રમતની અંદર જે કાર્ય કરતા હોય અને એ રીતે રમતા હોય એનું એ સ્વમાન જળવાય ને તો જ આ શક્ય છે. આ કાર્ય ધાર્મિક કાર્ય બધા હળી મળીને આપણે કરીએ ને એના એકબીજાના સંજોગથી જ આ શક્ય છે.
સાચી વાત. એકાદો દુઓ છમ જી તમને મજા આવે, એકાદો જવા દે જી મજા આવે.
જી તમને ઉગતું હોય ગરબો, દુઓ, છંદ, એ મજા આવે.
હરિધિ દે સિદ્ધિ દે યશ નવનિધિ દે વંશ में વૃદ્ધિ દે ભગવાની, હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, યા સંપૂર્ણ કર દાસ જાને. સજન સહિત દે, કુટુંબ સે પ્રીત દે, જગ में જીત દે માં ભવાની જી રે, જગ में જીત દે માં ભવાની.
એક મહિનાના અથાગ પરિશ્રમ પછી, અભ્યાસ પછી આજે જે આ જનમેદની તમને દેખાય છે, ભાઈઓ, બહેનો, બાળકો, વડીલો, તે બધા જ ગરબી જોવા આવ્યા છે, જેમાં ચામુંડાની આરાધના પછી હવે શરૂ થવા જઈ રહી છે. કવચ સમાન કમરબંધ, બખ્તર સમાન આંગળી ને શિરમોરને સર ઉપર સજાવીને આ યુવાનો હવે માની આરાધના માટે તૈયાર થઈ રહ્યા છે. માતાજીના ચરણોમાં સૌપ્રથમ પોતાનું શીશ નમાવી, ત્યારબાદ પૂજારીજી બધાને આરતી અર્પણ કરીને સૌની રજામંદીથી આ ગરબી શરૂ કરવામાં આવે છે. સૌપ્રથમ ગામના વડીલ, યુવાન બાળકોને માની આરાધના કરવાનો મોકો આપવામાં આવે છે.
યુવાનો માં ધરતીના આશીર્વાદ લઈને શરૂઆત કરે છે.
ભાવ ભરેલી કબકેલી, અમોદ પર કેલી કમર કસેલી, સંસાયેલી સાયેલી, કઈ ગમ પટેલી પગ ભરેલી, સંકેલી શણગારી, ચામુંડા તમની દયાઓ મનની અવતારી રે મારી અસુર અવતારી રે મારી અસુર. કોઈ રાજપરા જઈને મનાવો મારી બાયુ રે, ખોડિયાર રમો મારી બાયુ રે, ખોડિયાર રમો આવે. હે મારી મઢડા વાડી રે સોનલ માવડી રે, એ આઈ ભાવી કુભજે ભોળા ભાવથી રે, એ આઈ ભાવી કુભજે ભોળા ભાવથી રે,
એ આઈ ભાવિક ભજે ભોળા ભાવથી રે, એ આઈ ભાવિક ભજે ભોળા ભાવથી રે. દીપ જલાવું છું આયલને રોજ બોલાવું છું, મોગલને રોજ બોલાવું છું, મોગલને રોજ બોલાવું છું. અબડી.
ખચાખચ ભરેલા મંદિરના પટાંગણમાં બે કલાક સુધી માની આરાધના કર્યા પછી અમે એવા વ્યક્તિઓને મળવાનું નક્કી કર્યું જેમણે ચાલીસ પિસ્તાલીસ વર્ષથી, ચાર ચાર દાયકાઓથી આ અદ્ભુત સંસ્કૃતિની સાચવણી કરી છે, સંભાળ કરી છે અને દેખરેખ રાખી છે.
મારું નામ પાલાભાઈ પીઠાભાઈ કર્મુ, જામ કલ્યાણપુર. તે ચાલીસ વર્ષથી અમે ચાલુ કરી ગરબી. એને સામે આ લગભગ આઠમો નવમો રાઉન્ડ હશે છોકરાઓનો, કે અમે ગયા પછી બીજો, ત્રીજા, ચોથા, પાંચમા એવા એટલા રાઉન્ડ લ્યા. ગમે ગિનાતીના રમતા હોય બધે માટે છૂટ. પછી અમને જ્યાં રમવા જાય ત્યાં પણ કોઈ છોકરાઓને ચાપખી મારવા માટે જે પૈસા આવ્યા એ બધા અમે દિવાલમાં આપીએ. કોઈ છોકરાઓનું મૂળ કે આજથી સુધી ચાલીસ વર્ષમાં હજી કોઈ ઇનામ નથી આપ્યું કોઈને. બહુ ઈચ્છા થાય તો અમે ચોટીલા માતાજી દર્શન જઈએ. બીજા નંબરની અંદર કે આવડા છોકરા રહીમાં કોઈ દી ઇનામ નહીં. પછી કનુભાઈ બાદશાહ ઘણા વર્ષ બોલ્યા, એની પણ અમારી પાસે પૈસા લીધા નથી. જેટલા માણસ અહીંયા આવ્યા એ બધી મફત સેવા આપી ગયા. હસમુખભાઈ હતા, પોલીસવાળા, એને અમને બે રૂપિયાનો બલ લઈ અને સ્ટાર્ટિંગ ચાલુ કરાવી. તેથી અમારી પાસે કંઈ વ્યવસ્થા નહોતી, ખાલી બાંબુડા ઉપર, ખાલી થોડોક એક અંજવારિયા ઉપર રમત કરી હતી અમે. પછી એમાંથી થતું થતું આ આખા ગામની દયાથી ફંડફાળા થતા થતા આ બધો વિકાસ અમે કર્યો. તે આજથી સુધી હજી અખંડ જોત મરે, પણ ગમે તેથી જોવાની છૂટ, હજી જોત ચાલુ છે આપણી. અને જે પૈસો થાય બહાર જાય, અમારે કોઈનું રોજ દેવાનું નહીં, બધા પૈસા છોકરા આમાં આપી દે. આજથી સુધીમાં જેટલો ભંડાર થાય એ બધો અમે કાયમી ધોરણે આમાં વાપરતા જાય અને વધે એ પૈસાને કાયમી જોત મારે. હજી અખંડ જોત ચાલીસ વર્ષથી આ ઓલાવા નથી દીધી, અખંડ ને અખંડ છે, બરાબર. કોઈને દિવાલ આપે તો વધારે સારું, પૈસા કરતાં દિવાલ આપી જાય માણસ, ગામથી બાર ગામથી કિલો બે કિલો, અને આમને પર કે ચાલુ રહીએ અને હજી ચાલુ આવી માતાજી રાખે. અને આમાં બધે ભાગ લીધો. ભીખાભાઈ મીર હતા, અને બીજું કે ભીખુભાઈ પૂજારી હતા, એને અમે એ જ સેવા કરી ગયા મફત, કોઈ પૈસા નહીં. પછી એના દીકરા દિનેશભાઈ એ આવી ગયા, પછી એના પાછા છોકરા, આ ત્રીજી પેઢી એમને મફત જોત મારવા માટે કોઈ દી કોઈ પૈસા લીધા નથી. આ જે આવે ને એ મફત સેવા કરે, આમને અમારી ચાલુ રાખે અને પરંપરા ચાલુ રહે એવી માતાજી પાસે અમે પ્રાર્થના રાખી.
આ છે ખરી નવરાત્રિ, નોરતા, ગરબી યા તો ગરબા. શબ્દ કોઈ પણ હોઈ શકે, પણ સંસ્કૃતિ જળવાઈ રહેવી જોઈએ. ને કલ્યાણપુર આપણને એ જ શીખવાડે છે કે આપણે આપણી સંસ્કૃતિથી દૂર ના જઈએ. મા શક્તિની આરાધનાના આ દિવસો ભક્તિભાવથી ઉજવીએ, ફક્ત મનોરંજનથી નહીં. ચલો મિત્રો, ફરી મળશું આવા જ કોઈ સંસ્કૃતિને ઉજાગર કરતા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.